એ એ અરે બેટ, તીખી બનાવજે હો એકદમ.
મતી નો ભાવે.
તને તીખી ન ભાવે પણ તો અમારે શું ખાવું?
છૂટા નથી ભાઈ, પછી છૂટા.
છૂટા નથી? ઓહો, મને તો એમ કે પૈસા જ. પોણા નવ થવા આવ્યા છે. નાનસીના બહુ નીની આવે છે. કાન શું નીની આવે છે ને? હમ જય શ્રી કૃષ્ણ તો કહી દે બેટા બધાને. જય શ્રી રામ કહી દે. હાલો, કહી દે મારો દીકરો, કહી દે હાલ. હં, જય શ્રી રામ કહી દો. Very good. બહુ નીની આવે છે. હા, મારા દીકરાને કાંઈ નહીં, પાંચ મિનિટ લંબાઈ જાઓ મારો દીકરો, પછી હું નાઈ નહીં કરાવવા લઈ જઈશ હો મારા કાનુડાને. અંશુબેને નવા હેડફોન લીધા છે, એ તમને પહેરીને પછી બતાવશે. કાંશુ દીપકના રાખ્યા છે શેકેલા સિંગદાણા અને ખજૂર, હિયાની સાથે જ ભરી લીધા. અંશુબેનનો લંચ બોક્સ અને આ છે લોશન, બોડી લોશન. પહેલાં છે ને અમે આંસીને હિયા માટે સેબામેડનું વાપરતા, પણ હવે આ મોઇઝનું વાપરી છે ને તો એ સેબામેડ નથી લેવું પડતું. ચલો હવે આખે આખું વચાઈ ગયું હોય તો હાલો.
બાકી છે.
બાકી છે?
નાસ્તો કરીને.
તો ચા રાહ જોશે, વાંધો નહીં, ઠરવા દ્યો ચા.
હાલો.
કેવી છે ઠંડી બહાર?
સવારે બહુ હોય, અત્યારે પછી નથી.
હમ ત્યાં તો આમ તડકો દેખાય છે.
હમ સવારે બહુ હોય છે ઠાર બહુ હોય.
આંસીને તો આજ નાવું જ નહોતું, બાથરૂમમાં ગયા ને પછી મને કહે કે મમ્મા પણ આટલી ઠંડીમાં નાવું કેમ? એ કે મેં તો બેટા નાવું તો પડે ને. એ કે મમ્મા કેમ નાવું? એ કે પણ તું કે આમાં એ કે પેલા અહીંયાથી સોફા ઉપરથી ઊભું નહોતું થવું.
ઠંડી લાગે ને છોકરાઓને.
ચલો નાસ્તો કરી લઈએ.
ચાલ.
ચલો નાસ્તામાં છે પરોઠા, ચવાણું ને ચાય. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? બાર સવા બાર જેવું થયું છે, કદાચ થોડુંક વધારે પણ થઈ ગયું હશે, કારણ કે છે ને હમણાં ખબર નહીં સવારમાં મારી એનર્જી ઓછી થઈ ગઈ છે કે કામ વધી ગયું છે, કંઈ ખબર જ નથી પડતી. એટલું સવારમાં તો છોકરીઓ જાય ને પછી મેસી બધું થઈ ગયું હોય ને પથારા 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 બધે સ્વેટર ને સોક્સ ને બધાના થર્મલ ને બધું ઉપાડવાનું, હાથમાં લોશન લગાડ્યા હોય ને બધું મૂકવાનું હોય, તેલ ને ખજૂર ખાતા હોય તો એ બધું હોય ને હાવ શિયાળામાં કામ વધી જાય કે નહીં, કમેન્ટ કરજો મને. હવે એક બે કમેન્ટની વાત કરી લઈ. એક કમેન્ટ એવી આવી હતી કે તમારા ઘરે હેલ્પર આવે છે કે નહીં? તો હા, મારા ઘરે બે હેલ્પર આવે છે, વાસણ માટે ને કચરા પોતા માટે, બરાબર. બીજી એક કમેન્ટ હતી કે થોડાક ટાઈમ પહેલાં હતી પણ મારા ધ્યાનમાં હમણાં આવી અથવા હું ભૂલી ગઈ, સોરી એના માટે, કે બાળકને ફીડિંગ કેવી રીતે મુકાવવું. તો ફીડિંગ મુકાવવું ને એના માટે છે ને સૌથી પહેલાં દિવસનું મુકાવવું પડે. બાર મહિનાનું બાળક થાય ને ત્યાં ત્યાં સુધીમાં દિવસનું મુકાવી જ દેવું પડે, કારણ કે એ સમજે ને પછી દિવસનું મૂકે નહીં. હવે રાત્રે મુકાવવા માટે છે ને એનું ભરપૂર પેટ રહ્યું ને એ ફૂલ ભરેલું હોવું જોઈએ એને સુવડાવવા જાય ને ત્યારે. એને જમી લીધું હોય તો કંઈ પણ બીજું ખવડાવો જે એને ભાવતું હોય. અત્યારે તો બેસ્ટ સિઝન છે, આપણે ચીક્કી ખવડાવી શકીએ, મમરાનો લાડવો છે, દૂધ પીતું હોય તો તો બેસ્ટ છે. જો દૂધ પીતું હોય ગરમ તો સારું છે, તો દૂધ પીવડાવી શકીએ બોર્નવિટાવાળું કે મીઠું એમને એમ. અને મીઠું ન પીવે તો વધારે સારું, પણ બાળકો પીવે જ મીઠું, એટલે એ ભર ભરેલું હોવું જોઈએ એનું પેટ. અને ઘોડિયામાં સૂતું હોય ને તો બહુ ઇઝી રહે. અને કોઈ પણ વસ્તુ છે, હનુમાન ચાલીસા છે, રામાયણના એકસો આઠ મણકા છે, એવું મોબાઈલમાં તમે ચાલુ કરી અને એને હિંચકા નાખો ને તો એને ઊંઘ પણ આવી જાય. અને પેટ ભરેલું હશે ને તો જ બાળક સૂશે. એટલે સુવા ટાઈમ પહેલાં એ દૂધનો ગ્લાસ છે કે આવું કાંઈ પણ જેને ભાવતું હોય ને એ ખવડાવી દેવાનું, એટલે ફીડિંગ મૂકી દેશે. ચલો બ્લોગમાં આગળ વધીએ. હાંસીબેન આજ ઘોડાની સવારી કરે છે. ક્યાં જાય છે હાંસુ ઘોડો લઈને? હે,
હું તલમમાં.
ગાર્ડનમાં? અરે વાહ. આ ઘોડો છે ને અમે હાંસીનો ફર્સ્ટ બર્થડે હતો ને ત્યારે હું લઈ આવી હતી, ખબર છે હાંસી તને? પછી હાંસીને મેં સરપ્રાઈઝ આપી હતી. કાં શું? હમ
ટુ.
આ ઘોડાની હિયા નાની હતી ને ત્યારે છે ને દાદી લઈ આવ્યા હતા એના માટે. એ હાથી હતો.
રાતો હતો.
હા, એના માટે હાથી લઈ આવ્યા હતા દાદી એના ફર્સ્ટ બર્થડે ઉપર.
માં.
પછી દાદી અહીંયા નહોતા એટલે તારા બર્થડે ઉપર હું લઈ આવી હતી આવો ઘોડો. ઓકે, હા, તું ક્યાં જાસ? ગાર્ડનમાં?
આવ્યું દાદા.
ઈ ગાર્ડનમાં જાસ? અરે વાહ, તારા હાથમાં શું છે?
એમાં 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 ઉપર જવાનું, પછી નીચે જવાનું.
એમ ઉપર કોણ લઈ જાય?
હું આ છે.
ઉડતા આવડતું હોય છે કા? કોણે શીખડાયું?
મમ્મા.
એવું છે. એટલે વાતુમાં નથી વાત, વાતુમાં તો બધા ઉડતા જ હોય. ઓમ ઓમ આવડે છે ચકીની જેમ ઉડતા? બરાબર, કાંઈ વાંધો નહીં, હાલો.
માં, પેટ્રોલ પૂરું થઈ ગયું.
પેટ્રોલ પૂરું થઈ ગયું?
હા.
ઓ my God, તો પુરાઈ આવો, જાઓ જાઓ, હાલો.
ક્યાં?
પેટ્રોલ પંપે.
ક્યાં છે પેટ્રોલ પંપ?
હે, રોડ ઉપર બહાર જ છે.
બારે.
એને કહેજે આમાં થોડુંક નાખી દ્યો ને. કેટલું પુરાવવું છે તારે?
દસ.
દસનું?
હા, પૈસા નથી.
એટલા બધાનું ન પુરાવાય, પાંચ રૂપિયાનું પુરાવી દે.
પૈસા નથી મારી પાસે.
પૈસા તો હું આપી દઈશ, વાંધો નહીં, હાલ ને પછી કાલ તું મને આપી દેજે તાર ડેડી પાસેથી લઈને.
છૂટા નથી મારી પાસે, છૂટા.
છૂટા નથી? ઓહો, મને તો એમ કે પૈસા જ નહીં હોય હાવ. પૈસા તો છે પણ છૂટા નથી કા? બરાબર, તો મને આપ તું પાંચસોની નોટ હોય તો હું તને આપી દઉં છૂટા. આપી દે ને.
અત્યારે ક્યાં લેવા જવા?
અત્યારે ક્યાં લેવા જવા? તો તાર ડેડી આવે ત્યારે?
હા, અત્યારે દેવા આવવાનું છે અત્યારે.
નહીં, અત્યારે નથી આવવાનું.
તો ક્યાં આવવાનું?
સાંજે. અત્યારે તો એ જમવાનું ભેગું લઈને ગયા ને, ટિફિન લઈને ગયા ને, એટલે અત્યારે તો ન આવે. ઓકે, હાલો, તો હવે તમે પેટ્રોલ બેટ્રોલ પાંચેક રૂપિયાનું પુરાઈ આવો, બરાબર? બે રૂપિયાનું ભરી દઈએ તો બે રૂપિયાનું જ ભરાવજે, પાંચ રૂપિયા ખોટા ખર્ચવા નહીં આમાં. તો બે રૂપિયાનું હાલી જાહે.
પેલા તાર બા છે ને, પછી મેં આજે અત્યારે ઉઈ જવું છે.
અત્યારે સુઈ જવું છે તો સાંજે જઈશ હવે ગાર્ડનમાં.
હા.
ઓકે,
આ તું પહેરીને.
શૂઝ પહેરીને. હા, ઓકે, હાલો. કાલ છે ને હે ભગવાનનો આખો કબટ હોય ને, જ્યાં ભગવાનના વાઘા અને આપણે શણગારનું બધું રાખતા હોય, એ આખું ગોઠવું હતું. તો આ રીતના છે ને લાલ ડબ્બા મળે છે, પ્લાસ્ટિક, એકલું પ્લાસ્ટિક રાખતા હોય ને ત્યાંથી. તો અમે પાંચ છ વર્ષ પહેલાં લઈ લીધા છે. ચૂંદડી અને આ ડબ્બા બે એમાં જ રાખું છું ભગવાનનું. તો જો આવી રીતનું છે. ઘણા લોકો કહેતા હોય વાઘાનું કલેક્શન બતાવો, તો આજે અમુક અમુક નાના છે ને એ છે ને ગિફ્ટમાં આવેલા હોય, કોઈ બીજું લઈ આવ્યું હોય દ્વારકા અને શ્રીનાથજીને એમ જાતા હોય ને ત્યારે લઈ આવ્યા હોય. તો જો આ છે બધું કલેક્શન મારું ભગવાનનું. જો આ રહ્યું, આમાં મોરલા છે બે, જય શ્રી રાધે લખેલું છે. અને જો આ બે નવા છે. પછી આમાં જો ગણપતિ દાદા છે, આ નવરાત્રિ ટાઈમે લીધો તો એ છે. પછી આમાં એવી રીતે છે, મોરલાવાળું છે. અત્યારે ભગવાનને પહેરાવ્યું ને એમાં ગાય છે સરસ. અને આમાં બધી માતાજીની ચૂંદડી રાખી દીધી છે આ ડબ્બામાં. અને આમાં છે ને બધું શણગારનું કલેક્શન છે, આખું ઝીપ બેગમાં રાખેલું છે. આવા બેથી ત્રણ ડબ્બા રેડી કર્યા છે, જે ભગવાનની માળા હોય ને એની જ સાથે એનું બધું બીજું મેચિંગ જે જે આવ્યું હોય ને એ, તો એ રીતે કર્યું. જો બરાબર. પછી એક કમેન્ટ એવી પણ આવી હતી કે તમે પછી જે ઠાકોરજીના વાઘા હોય, જે જૂના થઈ ગયા હોય, એનું શું કરો છો? તો જેમના ઘરે પધરાવેલા હોય ઠાકોરજીને, જરૂરિયાતવાળા હોય એને આપી દે. જો એ લોકો સેવા કરતા હોય ભગવાનની અને રમતા ઠાકોર ઠાકોરજી હોય તો એમને આપી દઈએ છીએ. બરાબર. શું કરે તું હે અંશી?
હે?
શું કરે તું?
કરું રોટલી.
રોટલી બનાવે છે? બીજું શું કરવાનું છે? આજ શું બનાવવાની છો જમવામાં?
રોટલી.
ભાખરી?
ના, પાવભાજી.
પાઉંભાજી તીખી બનાવજે હો એકદમ.
મને તીખી નો ભાવે.
તને તીખી ન ભાવે પણ તો અમારે શું ખાવું?
તમારે તો બ્રેડ ખાવાની, બ્રેડ.
હે, બ્રેડ ખાવાની છે? તો એની યાર ભાજી નહીં આપ?
ના.
હે?
ભાજી નથી.
ભાજી નથી? તારે એક માટે જ બનાવી છે?
હા.
તો મરચા કે ચટણી તો કંઈક બનાવી દેજે, તો બ્રેડ એમને એમ કેમ ખાવી? હો?
હા હા, મારી પાસે તો બતા નથી, બતા.
મરચા નથી?
ના.
તો લઈ આવો, જાઓ તમારા ઘોડા ઉપર જાઓ.
હાલો, લઈ આવું.
બાય.
બાય.
અંશી માટે અમે નવા કાલે આ લીધા છે હેડફોન. એમાં કેવું થાય અંશી, બતાવો તો બધાને. હા ભાઈ, કરતો કરતો હજી એકવાર કરતો. હા, ચૂચુ. આ રેબિટ છે, રેબિટ હો. આમ જોવો તો રેબિટ, એ રેબિટ, એ રેબિટ, એ રેબિટ, એ એ એ રેબિટ. તમારું નામ રેબિટ છે? હે એ રેબિટ. ચલો આજે બનાવીએ મસ્ત મજાનું મારા દાદીમાના સ્ટાઇલનું મૂળાનું જે પાનનું આવે ને એ સલાડ કહી શકો, સંભારો કહી શકો, દાળ ભાત શાક ચોળ્યા હોય ને તો બહુ જ મજા આવે. તો મૂળાના પાન લઈ લીધા છે અને સારી રીતે પહેલાં જ વોશ કરી લીધા છે, પછી જ એને કટ કર્યા હતા. તો એને છે ને બહુ ઝીણાઈ નહીં ને બહુ મોટાઈ નહીં, એવી રીતે એને પીસ એના કરી લીધા છે. એમાં નમક નાખીને એને રહેવા દેવાનું છે આપણે પંદરથી વીસ મિનિટ સુધી. પછી આ રીતે આપણે પાણી નિતારી લેશું, એટલે નમક નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું. પાનની ક્વોલિટી ક્વોન્ટિટી જોઈને બહુ ઝાઝું નમક નહીં નાખી દેવાનું. હવે એમાં મેં દેશી ટમેટું એડ કરી દીધું છે પાણી નિતારીને. પછી બને ને તો દેશી ટમેટું જ એડ કરવાનું. પછી ધાણા જીરું, લાલ મરચું, નમક તો ઓલરેડી હતું, અને કાચું સિંગ તેલ નાખીને મિક્સ કરી દેશું. આમાં તમે લસણની ચટણી એટલે કે કોરું લસણ જે હોય ને ચટણી આપણે જે બનાવીએ મરચું નાખીને એ પણ એડ કરી શકો છો, એ પણ બહુ જ સરસ લાગે. અને દાળ ભાત શાક ને પાપડ ચોળ્યા હોય ને ત્યારે એની સાથે આ બહુ જ સરસ લાગે. રોટલી શાક સાથે પણ સારું લાગે, પણ દાળ ભાત સાથે વધારે મજા આવે. એટલે અમે આજે મગ ભાત બનાવવાના હતા ને તો એની સાથે બનાવ્યું હતું. હવે કાઠિયાવાડી ખાટા મગ બનાવી લઈએ. તો તેલમાં રાઈ ને હિંગનો વઘાર કરી લીધો છે, બાફેલા મગ એડ કરી દીધા છે ને પછી બેઝિક મસાલાની સાથે છથી સાત કળી જેટલું ખાંડેલું લસણ. જો હવે તેલ છૂટું પડી ગયું છે. હવે એમાં એક ચમચી ચણાનો લોટ અને એક ગ્લાસ ખાટી એક ગ્લાસ ખાટી છાશ બંને એમને બ્લેન્ડ કરી લીધું હતું, એ આમાં એડ કરી દેશું અને સારી રીતે મિક્સ કરી અને ઢાંકીને ધીમા તાપે એને ચારક મિનિટ સુધી રહેવા દેશું. તો જુઓ હવે એને આવી એની આવું એનું ટેક્સચર રાખવાનું છે, નથી વધારે ઘટ કે નથી સાવ પાણી જેવા. જુઓ આ બહુ જ અત્યારે શિયાળામાં ગરમ ગરમ પીવાની મજા આવે અને મગ ભાત હોય કે શાક રોટલી હોય બહુ જ સરસ લાગે. ગરમ ગરમ ને ખાટા મગ એકદમ સરસ લાગે. તો જુઓ બની ગયા છે આપણા મગ, મૂળાનું ખારિયું છે, મૂળા છે, કોબી મરચાંનો સંભારો, આપણા ચોખાના પાપડ અને છાશ. તો બસ આ રીતનું હતું જમવાનું. કેવો લાગ્યો વ્લોગ કમેન્ટમાં કહેજો. આવજો.